મિત્રો, ઘણા લોકોના એવા પ્રશ્નો હોય છે કે કોઈ વ્યક્તિની ધરપકડ થાય અને પોલીસ તેની જોડેથી કોઈ મોબાઈલ કબજે કરે કે પછી કોઈ લેપટોપ કબજે કરે કે પછી કોઈ પણ ઇલેક્ટ્રોનિક ઇન્સ્ટ્રુમેન્ટ કબજે કરે તો તેનો પાસવર્ડ આપવો ફરજિયાત છે કે કેમ? હવે આવા સંજોગોમાં પહેલાં તો ધરપકડ થઈ હોય એટલે સામાન્ય સંજોગોમાં તે વ્યક્તિની અંદર પોલીસનો તો ડર હોય જ, એટલે પોલીસ તેને ધાકધમકીથી કે દબાણથી તેનો પાસવર્ડ લેવાનો પ્રયત્ન કરતી હોય. તો હવે આવા સંજોગોમાંથી પાસવર્ડ પોલીસને આપવો જરૂરી છે કે કેમ? પાસવર્ડ આપવો ફરજિયાત છે કે કેમ? તો શું કાયદાની અંદર તેની જોગવાઈ છે કે નહીં? તો ભારતના બંધારણની આર્ટિકલ વીસ ત્રણની અંદર એવી સ્પષ્ટ જોગવાઈ કરી છે કે આરોપીનો પુરાવો આરોપીની વિરુદ્ધમાં ઉપયોગમાં નહીં લઈ શકાય. એટલે કે આરોપી પોતે જે પુરાવો આપે છે તેનો ઉપયોગ આરોપી આરોપીની વિરુદ્ધમાં નહીં કરી શકાય. તો તેના પરથી એક વસ્તુ નક્કી થઈ ગઈ કે જે પોલીસે તમારો મોબાઈલ કબજે કર્યો છે, જે લેપટોપ કબજે કર્યો છે, તેનો પાસવર્ડ ફરજિયાત નથી આપવો. એટલે પોલીસને તમે પાસવર્ડ આપવા માટે બંધાયેલા નથી. હવે જો પોલીસને જે પાસવર્ડ જોઈતો હોય અને તમારા મોબાઈલની અંદરથી ડેટા કવર કરવો હોય તો પોલીસે કોર્ટની પરવાનગી લેવી પડશે અને પછી ફોરેન્સિક લેબમાં મોકલીને તમારો ડેટા રિકવર કરી શકશે, પણ તમારી જોડેથી પાસવર્ડ માંગીને તમારો મોબાઈલનો ડેટા ચેક નહીં કરી શકે. આવા જ કાયદાના વીડિયો જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકને ફોલો કરી લેજો અને ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરી લેજો.